સંત સુરા અને સાવજની ધરા, ભજન ભોજન અને ભક્તિની ધરા, ત્યાગ, સમર્પણ અને પરોપકારની ધરા. આ ધરા ઇતિહાસના પાના પર જ નહીં, પણ મંદિરોના શિખરો પર ફરકતી ધજાઓ, જપ, તપ અને શક્તિથી ભક્તિની સાક્ષી છે. આ ધરા ધર્મ, સનાતન અને સંસ્કૃતિની વહેતી સરિતા એટલે વિસાવદર અને ભેંસાણની ભક્તિભૂમિ છે. આ ભૂમિ સનાતનનું સાચું નામ છે. આ ધરા પર પગ મૂકતા જ પહેલું નામ યાદ આવે સતાધાર. એ સતાધાર જેના રોટલા અને ઓટલાનો મહિમા આજે જગમાં ગુંજે છે. સનાતન ધર્મ સંસ્કૃતિ સાથે જોડાયેલ ગીગા બાપુએ સ્થાપેલ સતાધાર આજે પણ ગુરુ શિષ્યની પરંપરાને અનુસરી રહી છે. પરંપરાની આ ધરા સતાધારની જગ્યામાં આજે પણ પશુઓને માન અને સન્માન સાથે જોવામાં આવે છે. આ પાવનકારી જગ્યાના દિવંગત પાડા પીરનું સમાધિ સ્થળ આજે પણ પુરાવો પૂરો પાડે છે. અહીં એક પંગતે અઢારે વરણ પ્રેમે નીતરતી પ્રસાદ લઈ ટાઢકનો ઓળકાર અનુભવે છે. આવી જ સનાતનની બીજી વહેતી સરવાણી એટલે ભેંસાણ નજીક આવેલ પરબધામ. પાવનધરા પરબના ઇતિહાસથી સનાતન છોરું કોઈ અજાણ નથી. અહીં રક્તપિત્તથી પીડાતા અને તરછોડાયેલા લોકોની સેવા કરનાર સંત દેવીદાસ બાપુ અને અમરમાનું સમાધિ સ્થળ છે. અહીં દર વર્ષે અષાઢી બીજે ભરાતા મેળામાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. મહંત સેવાદાસ બાપુની પુણ્યતિથિએ શીશ ઝુકાવવા વિશ્વના ચારેય ખૂણેથી શ્રદ્ધાળુઓ સાચી શ્રદ્ધા લઈને આવે છે. એટલું જ નહીં, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આસ્થા પણ આ જગ્યા સાથે જોડાયેલી છે. સમર્પણની આવી જ એક ઐતિહાસિક ધર્મધરા એટલે બિલખા ગામે આવેલ શેઠ સગાળશાની જગ્યા. અહીં ચંગાવતી અને પુત્ર ચેલૈયાનો અમર ઇતિહાસ છે. એવું કહેવાય છે કે અતિથિ બનીને પરીક્ષા કરવા ખુદ ભગવાન આવ્યા હતા. એટલું જ નહીં, શેઠ સગાળશા અને રાણી ચંગાવતીએ હસતા મુખે પોતાના પુત્ર ચેલૈયાને ખાંડણીયામાં ખાંડીને પ્રભુને પીરસ્યો હતો. એટલે જ તો આતિથ્ય ભાવ કેવો હોય તેનો દાખલો આપવા આજે પણ શેઠ સગાળશાનું નામ લેવાય છે. ધર્મભક્તિનું બીજું એક સરનામું એટલે વાદળોથી વાત કરતો ગરવો ગઢ ગિરનાર છે.
જ્યાં દત્ત દાતારના શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા ભક્તો ઉમટી પડે છે. કોમી એકતાના અનોખા પ્રતીક સમાન જગ્યાનો મહિમા સોરઠ કે ગુજરાત નહીં, જગત આખામાં સંભળાય છે. આસ્થા અને આરાધનાનું આવું જ એક ધામ એટલે મોણિયા ગામ, કે જ્યાં શક્તિ સ્વરૂપ આઈ નાગબાઈ માતાજી બિરાજમાન છે. આજે પણ જગદંબાના સ્મરણ માત્રથી સુખની સુવાસ પ્રસરે છે. એટલું જ નહીં, અહીં ગીરના જંગલોની સમીપે આવેલ નાનું એવું ગામ એટલે રામપરા, જ્યાં આઈ રૂપલમાના દર્શને દુનિયાભરમાંથી ભક્તો પહોંચે છે. શક્તિ અને ભક્તિની આવી અનેક પરંપરા અને ઇતિહાસના સાક્ષીનું ઠેકાણું આપણું વિસાવદર છે. આ ધર્મ વિરાસતનું ઝરણું અખૂટ અને અણનમ વહેતું જ રહે તે માટે આપણે આસ્થાની અરજ કરવાની છે અને હા, ધર્મના રક્ષકનું રક્ષણ કરવાનું છે. જો કોઈ આ ધર્મભૂમિ પર કડવી વાણી બોલનાર આવે તો તેને કદાપી માફ ન કરી.